બોમ્બે સુપરની Z - BLACK કાળા તલની વેરાયટી છે, મોટો દાણો. હવે જેવું નામ છે Z - BLACK એવો દેખાવ પણ છે, એકદમ કાળો ઘાટો કલર, બરોબર. માર્કેટમાં બે હોય છે કાળા, એક તલી હોય છે અને એક તલ હોય છે. આ મોટો દાણો છે, બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાતચીત કરવાની છે ઉનાળુ કાળા તલની એક શ્રેષ્ઠ ઉત્પાદન આપતી વેરાયટી વિશે. બોમ્બે સુપર સીડ્સની Z - BLACK કરીને કાળા તલની વેરાયટી આવે છે. કાળા તલની એક તલી હોય છે અને એક તલ હોય છે. આ કાળા તલની છે, મોટો દાણો, બરોબર. હવે જેવું નામ છે કે Z - BLACK, એવો જ એનો દેખાવ પણ છે. એકદમ મોટો દાણો અને કાળો ઘાટો ડાર્ક દાણો છે, બરોબર. હવે આની વિશેષતા વિશે વાતચીત કરીએ તો કે વાવવાના થાય ક્યારે? તો કે જાન્યુઆરી પહેલા મહિનાના બીજા પખવાડિયામાં તમે આનું, બીજા પખવાડિયા પછી અથવા બીજા પખવાડિયામાં આનું વાવેતર કરી શકો છો, બરોબર. હવે બિયારણનો દર રાખવાનો થાય બારસો થી તેરસો ગ્રામ, બારસો થી તેરસો ગ્રામ સોળ ગુઠાના એક વીઘામાં, બરોબર. ઉત્પાદન આવે છે તો કે તેર થી પંદર મણનું એવરેજ ઉત્પાદન આવે છે. તેર થી સત્તર મણ સુધીના ઉત્પાદન આવેલા છે, પણ તેર થી પંદર ઉત્પાદન એવરેજ આવે જ છે, બરોબર. બાકી તો નેવું દિવસે કમ્પ્લીટ થઈ જાય છે. આ એક ખાસિયત કહેવાય કે નેવું બાણું દિવસે તલ આ કાળા તલ કમ્પ્લીટ થઈ જાય, કારણ કે જે લાંબા ગાળાની વેરાયટી આવે ને એમાં સુકારાના પ્રશ્નો રહેતા હોય છે. આમાં બે ફાયદા થાય, એક તો વહેલી તૈયારી થઈ જાય અને પાછળ વરસાદમાં વાંધો ન આવે, વરસાદે ન આવી જાય, એટલે વહેલા તકે ઘરે પણ આવી જાય છે, તલ બગડતા નથી, બરોબર, વરસાદના લીધે. હવે પાયા ખાતર તરીકે શું ઉપયોગ કરવાનો થાય એ હું તમને આમાં જણાવી દઉં. પાયા ખાતર તરીકે એનપીકે બાર બત્રીસ સોળ ખાતર આવે છે એનપીકે, કારણ કે એમાં ત્રણેય તત્વો આવી જાય, એટલે એ ઉપયોગ કરવું કેટલું તો કે તેર થી ચૌદ કિલો સોળ ગુઠાના વીઘામાં, તેર થી ચૌદ કિલો સોળ ગુઠાના એક વીઘામાં. હવે આ દવામાં આમાં દવાનો પટ મારવો કાળા તલમાં ઝેડ બ્લેકમાં પીસીટી ચારસો દસ જીએસપી ક્રોપ સાયન્સની દવા આવે છે, ત્રણ રાખવાનું દવાનું અને વીસ થી પચીસ એમએલ પાણીનું દ્રાવણ બનાવવાનું. એ દ્રાવણ થાય છે ટોટલ એક કિલોમાં પટ મારી દેવું. આનાથી શું થશે? પીસીટીમાં પાયરેક્લોસ્ટ્રોબિન, ક્લોથિયાનિડિન અને થાયરમ ત્રણ ટેકનિકલ વાળી દવા છે, એમાં સુકારા સામે રક્ષણ આપી દેશે, પ્લસ જીવાતની પણ દવા આવી જાય છે, બરોબર છે. બીજી હવે કોઈ પણ માહિતી બાકી રહેતી હોય તો અમારા નંબર છે છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું, આ સાઈડમાં સ્ક્રીનમાં નીચે અપાઈ દેશું. ગમે ત્યારે કોઈ પણ પાકને લગતી માહિતી તમે આમાં મેળવી શકો છો. અમે તમને કમ્પ્લીટ તમને સંતોષકારક જવાબ મળી જશે અમારા તરફથી, બરોબર છે.
હવે આ વિડીયોમાં કોમેન્ટ બોક્સ એમાં કોમેન્ટ કરી દો કંઈ પણ જો તમને પ્રશ્ન રહેતા હોય, કંઈ પણ માહિતીની જરૂરિયાત છે તો. અને તમારા સંપર્કમાં જેટલા પણ ખેડૂતો છે બધાને આ વિડીયો શેર કરી દો, કારણ કે આપણી આ ચેનલમાંથી અવનવા વિડીયો ખેતીને લગતા આપણે મૂકતા જ રહેશું. બરોબર છે? તેથી શું થાય કે જે તલ વાવવાના છે તો નવી વેરાયટી સારામાં સારી વધુ ઉત્પાદન આપતી વેરાયટી છે એમનો માહિતીનો વિડીયો એમને મળી જ જાય તરત. બરોબર? ઘણી ખરી માહિતી આપણે આમાં કવર કરી લીધી. હજી તમારે જો કાંઈ પ્રશ્ન રહેતા હોય છે તો અમને આ નંબરમાં સંપર્ક કરી દેજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી અવનવા વિડીયો ખેતીને લગતા અમે જેવા મૂકીએ એવા તમને તરત મળી જાય. બરોબર છે? Thank you, આભાર.